હદ થઈ ગઈ. હવે ભાજપના ધારાસભ્યોનું અધિકારીઓ સાંભળતા નથી, આ વાત જગજાહેર થઈ ગઈ છે. તો ધારાસભ્યોની વાત અધિકારીઓ સાંભળતા નથી, તેથી જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ વિડીયો બનાવી અધિકારીઓને ટકોર કરવી પડી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો વારંવાર એક પછી એક ભાજપના ધારાસભ્યો ભાજપના ચાલતા ભ્રષ્ટાચારી તંત્ર સામે અવાજ ઉઠાવે છે. કેટલાક ધારાસભ્યો મુખ્યમંત્રીને પત્ર લખી, કેટલાક ધારાસભ્યો જાહેર મંચ પરથી, તો કેટલાક ધારાસભ્યો સોશિયલ મીડિયાનો સહારો લે છે. ત્યારે સંજય કોરડિયાની વાત અધિકારીઓએ સાંભળી ન હોય તેવું સાફ લાગી રહ્યું છે, કારણ કે આ નેતાજી ખૂબ જ હળવા અંદાજમાં અધિકારીઓને ટોણો મારી રહ્યા છે. તો સાંભળીએ કે સંજય કોરડિયા અધિકારીઓ સામે હળવા અંદાજમાં સવાલ ઉઠાવતા શું કહી રહ્યા છે.
એક તો જુનાગઢની અંદર જોશીપુરાનો જે રેલવેનો ઓવરબ્રિજ છે એ બનવો જ જોઈએ, એમની સાથે ઓવરબ્રિજ બનવો જોઈએ, એમની સાથે હું સહમત છું. અને જુનાગઢના લોકો પણ જેટલી સંસ્થાઓ છે કે જે લોકો છે એ બધા એ ઓવરબ્રિજ બનવાના તરફેણમાં જ છે. અને ઓવરબ્રિજ કાલે નહીં આજે શરૂ થતો હોય તો આજે જ થવો જોઈએ, એની તરફેણમાં દરેક લોકો છે, કારણ કે વર્ષોથી આ જોશીપુરાના ફાટકનો પ્રશ્ન છે એટલે એનું નિરાકરણ થવું જોઈએ. પણ જ્યારે કોઈ પણ ડિઝાઇન બનાવી ત્યારે એ ડિઝાઇનની સાથે સમસ્યાઓ કઈ કઈ આવશે, એનું નિરાકરણ કઈ કરવું એ બનાવવાની જરૂર છે. અત્યારે જે રોડની ઉપર પિલર નાખ્યા છે એ ખરેખર જે સરકારી જમીન આપણે એક્વાયર કરી છે એની ઉપર નાખ્યા હોય તો રોડ ઉપર જ્યારે ઓવરબ્રિજનું કામ બે ત્રણ વર્ષ જેટલા વર્ષ ચાલે ત્યાં સુધી ટ્રાફિકનો પણ પ્રશ્ન ન રહે, આપણો રોડ કન્ટિન્યુ રહે, નવો રોડ ન બનાવવો પડે. સરકારી જમીનની અંદર પિલર ઊભા થાય તો એ પિલરની નીચે સરકારી જે પણ ઓફિસો છે એમનું પાર્કિંગ મળે અને ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થઈ જાય વૈભવ પાસે જે ગાંધી ચોકનો છે. એટલે આ ફેરફાર આટલો જોઈએ. બીજું મને વિડીયો દ્વારા માલુમ પડ્યું કે બે તબક્કામાં થશે, તો ખરેખર બે તબક્કામાં થવો જોઈએ તો એની ડિઝાઇન અત્યારે જે એપ્રુવલ કરી છે એ લોકો સમક્ષ મૂકી દેવી જોઈએ. આપણે વાતો કંઈક કરી અને લોકોને કંઈક દેખાડી છે એને બદલે રિયાલિટી દેખાડી તો ખોટી રીતે લોકો પણ વિરોધમાં ન આવે અને કોઈ લોકોને બ્રિજનો વિરોધ પણ નથી અને કોઈ એનો વિરોધ પણ નથી કરતા. બનવો જોઈએ. કમિશનર સાથે મારે વાત થઈ છે કે બ્રિજને સાઈડમાંથી સરકારી જમીનની અંદરથી લઈ અને પિલર ઉતારવા જોઈએ. અને એ સાથે જે એક જોશીપુરા સાઈડ જાય છે એ રીતે બીજો ગિરિરાજ સાઈડ એક એક્ઝિસ્ટિંગ અત્યારે ખાલી એક પિલર આપી દેવો જોઈએ કે જેથી ભવિષ્યની અંદર બીજી બાજુ એ જઈ શકે. એમની માગણી કરી છે અને એમની ઉપર એમને સહમતિ પણ આપી છે કે એ વસ્તુ શક્ય છે અને ટ્રાફિકને ન થાય. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને આટલો ફેરફાર કરીને મૂકી દઈએ. દરેક લોકો બ્રિજની સાથે જ છે. આજે જ બ્રિજનું કામ ચાલુ થાય એની સાથે બધા લોકો સહમત છે, પણ એને વ્યવસ્થા જોઈ અને ભવિષ્યનું કોઈ પણ આયોજન કરી એ આવનાર પચીસ વર્ષ ત્રીસ વર્ષને ધ્યાનમાં રાખીને આયોજન કરવું જોઈએ. આજની પરિસ્થિતિને નિકાલ કરવા માટેનું આયોજન હોવું જ ન જોઈએ. ફરીથી હું કહું છું કે બે તબક્કામાં જો એ લોકો બનાવવાના હોય તો એની ડિઝાઇન આજને આજ લોકો સમક્ષ મૂકવી જોઈએ કે આ ડિઝાઇન છે, આની મંજૂરી થઈ ગઈ છે, એનો પૈસા આવશે એટલે બીજા તબક્કામાં થશે, તો લોકોને એનાથી સંતોષ થાય. આ જ પદ્ધતિ છે કામ કરવાની ને એ કરવી જોઈએ એવી મારી એક વિચારસરણા છે. અને જોશીપુરા કે વિસ્તારના લોકો
જો ભાજપના ધારાસભ્યને પણ ભ્રષ્ટાચારી તંત્ર સામે સવાલ ઉઠાવવા સોશિયલ મીડિયાનો સહારો લેવો પડતો હોય, પોતે મોઢે કશું ના કહી શકતા હોય, વિડીયો બનાવવો પડતો હોય, તો આપણા જેવા સામાન્ય માણસોનું તો શું જ આવે? ત્યારે તમને શું લાગી રહ્યું છે? હવે ભાજપનો ડખો જે ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે આ ધારાસભ્યો જે ભાજપ વિરુદ્ધ મોરચો માંડી રહ્યા છે તે ક્યારે અટકશે? ભાજપનો આંતરિક ડખો ક્યારે અટકશે? આ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.